સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ. પાદરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતાની અપીલ સાથે રેલી યોજવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા. દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવ્યા છે. આ સાથે દેશભરમાં વિવિધ સ્થળોએ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો શરૂ થયા છે. આજે પાદરા પીપી શ્રોફ હાઇસ્કુલના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકા કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ રેલી પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી, જે રેલી આંબેડકર સર્કલ, કોઠી ફળિયું, ખોડિયાર ચોક, ઝંડા બજાર, ગાંધી ચોક, પાણીની ટાંકી, પરશુરામ સર્કલ રોડ થઈ વિવિધ વિસ્તારોમાં ફરીને ફૂલબાગ ખાતે વિરામ પામી હતી. રેલી દરમિયાન વિવિધ પોસ્ટર્સ, બેનર્સ સાથે નાગરિકોને સ્વચ્છતાના સંસ્કાર દ્રઢ બનાવવા અપીલ કરવામાં આવી હતી.
2024 કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી તેમજ અન્ય પ્રોગ્રામોનું આયોજન કરેલ છે. આ પ્રોગ્રામોનો હેતુ કે એક જન આંદોલન રૂપે સ્વચ્છતાના કાર્યક્રમ થાય અને વધુમાં વધુ પબ્લિક જોડાય, એનો આ સરકારશ્રીનો મુખ્ય હેતુ છે.
આજે શું રાખ્યો હતો કાર્યક્રમનો શું?
આજનો કાર્યક્રમ જે છે એ નગરના વિવિધ વિસ્તારમાં પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના બાળકો દ્વારા એક સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવેલ છે.